સૌથી લોકપ્રિય તહેવાર એટલે કે નવરાત્રી, અને જે આ વખતે ત્રણ ઓક્ટોબરથી અગિયાર ઓક્ટોબર સુધી યોજાશે. અને જેમાં કહી શકાય કે કોઈ પણ ગુજરાતી એવું નહીં હોય જે ઢોલ નગારાના તાલ સાંભળીને તેના પગ તરવરાટ ના મારે, અને જો તેવું હોય તો તે પાક્કો ગુજરાતી નથી તેવું પણ કહેવામાં આવે છે. અને ત્યારે આ વખતની નવરાત્રીમાં પણ ખૂબ જ મજા લોકો માણવાના છે. નવરાત્રી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ ગુજરાતીઓમાં જે ગરબા પ્રેમીઓ છે તેમજ જે ગરબાના આયોજકો છે તે અત્યારથી જ તળાવમાં તૈયારીઓ શરૂ તેમણે કરી દીધી છે. અત્યારથી જ ખેલૈયાઓમાં નવરાત્રીને લઈને અનેરો આનંદ તેમજ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખેલૈયાઓ બહાર કહી શકાય દ્વારા ખાસ બજારમાં પણ અવનવા ટ્રેડિશનલ ડ્રેસની ખરીદી કરી રહ્યા છે, તેની શરૂઆત કરી છે. ત્યારે ખાસ વાત કરીએ ગોતા પાસે આયોજિત થનાર ફળિયું ગરબામાં આ વખતે સાંસ્કૃતિક પરંપરા પણ જોવા મળશે, જેમાં સાંજે સાત કલાકથી રાત્રે બાર વાગ્યા સુધી ટ્રેડિશનલ ગરબા ચાલશે, જે નવ દિવસ ચાલવાના છે. અલગ અલગ સેલિબ્રિટીઓ દ્વારા અહીં કરાવવામાં આવશે ગરબા, અને જેમાં પ્રખ્યાત ગાયિકા દિવ્યા ઠાકોર, તારિકા જોશી, રિદ્ધિ વ્યાસ, માનસી કુમાવત, નેહા સુથાર, ધરતી સોલંકી, હેતલ સાધુ તેમજ મયુરી સોનીનો પણ આમાં સમાવેશ થાય છે. અને તેમજ આ સાતથી બારના ગરબા પતી જાય તે બાદ આ વખતે ખાસ ખેલૈયાઓ માટે મંડળી ગરબાનું આયોજન કરાયું છે અને જે સવારના પોર સુધી ચાલશે, જેમાં ફક્ત શરણાઈ તેમજ માત્ર ઢોલના તાલે જ ખેલૈયાઓને ગરબાની મોજ કરાવાશે.
છું the white tiger entertainment દ્વારા આયોજિત સરસ મજાનું ફળિયું ગામઠી ગરબા, જે આપણા પ્રાચીન સમયથી જે થીમ આપણે ચાલતી આવી છે એ સરસ મજાની એ થીમ લઈને આવી રહ્યા છે. અને હું દસ ઓક્ટોબર બે હજાર ચોવીસ એટલે કે આઠમના દિવસે આપ સૌને ગરબાના તાલે ઝુમાવવા આવી રહી છું.
કોઈ એક એવું અંતરો કે જે આપને ખૂબ પસંદ હોય?
માતાજીની નવરાત્રિનો સમય હોય અને સરસ મજાનો માતાજીનો એક ગરબો તમારા સૌ માટે. માં ચૌદ ભુવનમાં રહેતી માં, માં ચૌદ ભુવનમાં રહેતી, ઓડણમાં ભલેતી, છોરુડાને ખમા કહેતી માડી મોગલ માડી, લડી લડી પાયે લાગુ એ દયાળી દયા માંગુ માડી મોગલ માડી, લડી લડી પાયે લાગુ એ દયાળી દયા માંગુ માડી મોગલ માડી.
છઠ્ઠા નોરતે સરસ મજાની પ્રાચીન ગરબાની મોજ કરાવવા માટે. અને તમે સાંભળ્યું છે કે ફળિયું ગામઠી ગરબા પ્રાચીન સ્ટાઇલમાં એક સરસ મજાનું આયોજન કર્યું છે, તો તમે ખાસ ત્યાં મુલાકાત લેજો કે કેવું છે. અને નવ દિવસના નવ સેલિબ્રિટી અલગ અલગ આવવાના છે, તો પ્લીઝ તમે બધાએ ત્યાં પધારજો.
એક અંતરું કોઈ પણ આપનું જે પ્રખ્યાત ગરબો હોય?
હા, અત્યારે પ્રાચીન ગરબામાં તો બહુ બધા છે, પણ એક માતાજીનું ગીત ગાવું હોય ત્યારે. કેસરીયો રંગ તને લાગ્યો લ્યા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ, કોના કોના માથે ઘૂમ્યો લ્યા ગરબા, કોના કોના માથે ઘૂમ્યો રે લોલ, મારી અંબે માની માથે ઘૂમ્યો લ્યા ગરબા, અંબે માની માથે ઘૂમ્યો રે લોલ. Thank you.
ગરબાનું આયોજન કરેલું છે. ફળિયું નામ પરથી તમને સૌને ખબર પડી જ ગઈ હશે કે જે પ્રાચીન પરંપરા અને જે સંસ્કૃતિ હતી એને યથાવત રાખવા માટે અને અત્યારે જેન્ઝી ટ્રેડિશનને અમે એમને પરિચય કરાવવા માટે અમે ગામઠી ગરબાનું આયોજન કરેલું છે. નવ દિવસ નવ સિંગરનું, નાઇન ડેઝ નાઇન સેલિબ્રિટીનું આયોજન રાખેલ છે. અને આ વખતે એક બેનિફિશિયલ એ છે કે ગરબા પ્લસ મંડળી, એટલે નવથી સાડા બાર રેગ્યુલર ગરબા જે નવરાત્રિમાં રૂટીન રિધમ સાથે થતા હોય છે અને સાડા બારથી સવાર સુધી જે સવારની પોડ અત્યારે જે બે ત્રણ વર્ષથી આપણી ગુજરાતમાં ચાલુ થયું છે મંડળી જેવું કાર્યક્રમ, એ બી અમે શરણાઈ ઢોલ ઉપર રાખેલ છે. તો અમદાવાદવાસીઓને અને ગોતાના આજુબાજુના દરેક વિસ્તારને મારું ભાવભર્યું આમંત્રણ છે કે જરૂરથી આવજો અને અમારા પ્રોજેક્ટને અને અમારા પ્રયાસને જરૂરથી સફળ બનાવશો.
પાસ કયા કયા પ્લેટફોર્મ ઉપર?
પ્લા પાસ અવેલેબિલિટી અમારે exclusive online book my show ઉપર હશે અને લોકલ વેન્ડર્સથી અને પટેલ્સ કેફે પરથી તમને મળી રહેશે.
પાર્કિંગ માટે કેવા પ્રકારની વ્યવસ્થા?
પાર્કિંગ માટે અમારી જોડે એલોકેટ ત્રણ પાર્ટી પ્લોટ છે. એમાં કોઈ જ પબ્લિકને કોઈ જ ન્યુસન્સ ના થાય એવી રીતે ટુ વ્હીલર્સનું બી સેપરેટ છે, ફોર વ્હીલર્સ માટે બી અલગ છે અને વીઆઈપી પાર્કિંગ બી અમે એલોકેટ કરેલ છે.
સેફ્ટી માટે કંઈ કરેલું?
સેફ્ટી માટે ગવર ગવર્મેન્ટ ગાઈડલાઇન્સ એકોર્ડિંગ અમે ફાયર સેફ્ટી, એમ્બ્યુલન્સ બે ત્રણ સ્ટેન્ડ બાય અને પોલીસ પ્રોટેક્શન માટે પીસીઆર બી અમારા માટે વેન્યુ પર અવેલેબલ રહેશે.
વેન્યુ પર કેટલી કેપેસિટી?
વેન્યુ પર આઠથી નવ હજારનું ક્રાઉડ કેપેસિટી છે અને પ્રોપર પાર્કિંગથી લઈને આયોજન પ્રોપર કરેલ છે, જેથી કોઈ બી પબ્લિકને કોઈ હાનિકારી ના થાય.
ઇવેન્ટનો કોઈ વીમો કે એવું કંઈ લેવામાં આવે?
ઇવેન્ટનો હા ઇવેન્ટનો ઇન્સ્યોરન્સ લેવામાં આવેલ છે. એઝ યુઝ્યુઅલ ગવર્મેન્ટની કોઈ બી જે ગાઈડલાઇન્સ છે અમે બધું ફૂલફિલ કરીને જ અમે આયોજન કરેલ છે.
બદલાતા ટ્રેન્ડ વિશે કંઈ કહેવા માંગો?
બદલાતા ટ્રેન્ડ સાથે અત્યારે બધાને ખબર જ છે કે ગરબા તો રમતા જ હોય છે, પ્લસ એના સાથે અત્યારે જે મંડલી જે અત્યારે પોપ્યુલરમાં ચાલી રહ્યું છે, એટલે ગરબામાં પોપ અમે ફોક સિંગર્સને બી એટલે જ રાખેલા છે કે આપણું નોર્થ ગુજરાત.